ગામડેમાં આ બધું હોય. હવે જ્યાં મેઘરનો હરિજનોનો જે કૂવો હતો, એમાં બન્યું શું? એક કૂવા પાસે કૂતરો પહોંચ્યો. કૂતરાને આમ નમી જોયું તો બહુ પાણી અંદર, બહુ ઊંડો હતો. આમ માથું કરી આમ નમી જોયું, આમ નમી જોયું, આમાં આમાં એ લવલીન થઈ ગયો કૂતરો જોવામાં, અને અંદર પડી ગયો. કૂતરો કૂવામાં પડી ગયો. હવે ગામની બાઈઓ બિચારી દિવસ હાથમાં ત્યારે આવે કામ કરીને, પાણી ભરવા ગયું. આ બધું આપણે ગામડેમાં બધી બાઈ પાણી ભરવા ગયું છે. એ અત્યારે ઘરમાં અહીંયા નલકા આવે છે, આગળ હતા ક્યાં? બાઈ ગયું, પાણી ભરી આવ્યું. અને બાપા આમાં આ કૂતરું મરેલો, હવે એની તો ગંધ આવે જ ને. પાડોશીમાં બધાને ગયે, ભાઈ પાણીમાં ગંધ આવે છે, ચોક્કસ એમાં કંઈ ને કંઈ પડે છે. તો આગળ જ્યાં હોળી ભરે ને એને હોળી પર કહે. રાતના બધા પછી ભેગા થાય હોળીપુરમાં. એ ભાઈ, આ ભાઈઓ કહે છે કે આપણે કૂવામાં કોઈ ગંધ આવે છે, તો સુજાર્યો, સુજારીને સાફ કર્યો. સોજાર્યો શબ્દ છે એને સાફ કરવો, સફાઈ કરવી, એને સોજાર્યો શબ્દ છે. આપણે જ્યારે સાફ કરો, પવિત્ર કરો, કચરો કાઢો, એમાં જૂનો શબ્દ છે સોજાર્યો, એટલે સાફ કર્યો. ડામા કુમા જમાને ચાર જણાને કીધું, એ ભાઈ કાલે સફા કરી આવજો. ગયા ચાર જણા, એવા પાકા એવા પાકા, માથે માથેથી પાણી હતું ને એ કાઢીને હાલે આવ્યા. 5-5 રૂપિયા લઈ લીધા. બીજા દિવસે વરી બાયું ગયું, પાણી જેવો જુઓ તેવો ગંદો. એ ભાઈ, આ તો પાણી પાછું આવે છે, એમાં ગંધ આવે છે. બીજા ચારને બોલે અને સોગંદ દીધા, જેને તમે માનતા હો તે આમ તળિયામાંથી જે કચરો બધો કાઢજો, આ ઉપર ઉપરથી પાણી ન કાઢજો. સોગંદ દીધું. ઓ લોકો આવ્યા ચાર, જેવો તળિયામાંથી તો આ કૂતરો જે મરેલો સાંગાડો કહે એને શરીર એ ઉપર બહાર આવ્યો, આ બહાર ફેંક્યો, આમાં બહાર નાખ્યો. હવે જ્યાં સુધી આ કૂતરાનું શરીર આમાં કૂવાના પાણી પડ્યું હોય તો દુર્ગંધ જો હોય ને, સાફ ન કહેવાય. તેમ આ એક સિદ્ધાંત છે, એક દ્રષ્ટાંત છે. સિદ્ધાંતમાં એમ છે, આપણે બધા.